નમસ્કાર દર્શક મિત્રો, ATRANGI NEWS સાથે હું વૈશાલી પુબારુ. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર જુનાગઢ કેશોદથી. કેશોદમાં હિસ્ટ્રીશીટર ઇબ્રાહિમ શાહ રફાઈ દેશી તમંચા અને જીવતા કારતૂસ સાથે ઝડપાયો. કેશોદ શહેરમાં કેશોદ પોલીસે દેશી તમંચો અને જીવતા કારતૂસ સાથે હિસ્ટ્રીશીટર ઇબ્રાહિમ શાહ અચુશાહ રફાઈને ઝડપી પાડ્યો છે. ઉતાવળિયા નદી કિનારે 66 કેવી સબસ્ટેશન પાછળ શંકાસ્પદ હાલતમાં ઉભેલા ઇબ્રાહિમ શાહને પોલીસે તપાસ કરતા પેન્ટના નેફામાંથી એક દેશી તમંચો અને ખિસ્સામાંથી જીવતું કારતૂસ મળી આવ્યું હતું. આરોપી પાસે કોઈ લાયસન્સ ન હોવાથી આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. કેશોદ પોલીસ સ્ટેશનમાં ઇબ્રાહિમ શાહ વિરુદ્ધ અગાઉથી 18 જેટલા ગુનાઓ નોંધાયેલ છે. પોલીસે મુદ્દામાલ રૂપે રૂપિયા 25,100 કબજે કર્યા છે. આ કાર્યવાહી પીઆઈ પીએ જાદવના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ જેઆર વાઝા અને ટીમ દ્વારા કરવામાં આવી હતી. કેશોદ પોલીસનું આ પગલું અપરાધીઓ માટે ચેતવણીરૂપ સાબિત થયું છે. રિપોર્ટર શોભના બાલસ, ATRANGI NEWS, Keshod, Junagadh.